પ્રાંત ઓફિસની કામગીરી પર ઉઠી રહ્યા છે અનેક સવાલો. નમસ્કાર, હું કોયલ, આપ સૌનું Satya Ujagar News 92માં હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત ખાતેદારની કઢાઈ હોય કે ખાતેદારોના અન્ય વિષય હોય, લોકોને પડી રહી છે પારાવાર તકલીફો. ઉના તાલુકામાં અનેક રીતે ચેન can પ્રકારે વિવાદમાં રહેતી પ્રાંત ઓફિસની કામગીરીને લઈને લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ખાતેદારોના નાના અમથા કામ માટે પણ 5 મહિનાનો અભિષેક ધરવો પડે છે ત્યારે જ કામ થાય છે. જો તમે વકીલ હસ્તક કામ કરવા જાઓ તો જે બિનજરૂરી છે એવા કાગળો માંગીને અરજીનો નિકાલ કરી નાખવામાં આવે છે. તાજેતરમાં જ ઉનાના વેપારી અગ્રણીને કડવો અનુભવ થયો હતો અને વેપારીએ પહેલાં બધા કાગળો ફાઇલ કરીને રાહ જોઈ હતી, પરંતુ લાંબા સમય રાહ જોયા બાદ કામ ન થયું અને 5 આંકડા સુધીનું પડીકું માંગવા પર આવ્યું હતું. જો કે વેપારી અગ્રણી સહમતિ ન થયા, પરંતુ કહેવાય ને કે મોડીને હરામું ના આવી જાય બાદ ભૂખ વધુ ઉઘડી જાય છે, પરંતુ આ લોકોને ખબર નથી તાજેતરમાં જ આ અહેમદપુર ચેક પોસ્ટના બનાવ બાદ શું હાલત થઈ ત્યારે પ્રાંત ઓફિસની કથળેલી સ્થિતિને લઈને ટૂંકા સમયમાં જ સોગંદનામું સાથે મુખ્યમંત્રીમાં ઓનલાઈન ફરિયાદ દાખલ થવાની સૂત્રો સામેથી માહિતી મળી રહી છે. ખાણ ખનીજ અને બેફામ ખનન થઈ રહ્યું છે ત્યારે આંખ આડા કાન કરીને શાહમૃગની નીતિ અપનાવતી આ ઓફિસ ફરી ચર્ચાના કેન્દ્રે આવશે એ નક્કી છે. આવા તમામ જાણકારીઓ પ્રાપ્ત કરવા માટે અમારા ચેનલ Satya Ujagar News 92ને like, share, subscribe અને કમેન્ટ કરવાનું અચૂક ના ભૂલતા. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.